તમે ક્યારે શાળામાં ચાલતી કોલેજ જોઈ છે? તમને થશે કે કોલેજ હોય તો પછી શાળામાં કેમ ચાલે? ભાઈ, આપણે ત્યાં બધું જ શક્ય છે, કારણ કે તંત્રની મહેરબાનીથી છેલ્લા આઠ વર્ષથી કોલેજ શાળામાં જ ચાલી રહી છે. આવો જોઈએ.
શાળામાં ચાલતી સરકારી વિનયન કોલેજ, જમીન ફાળવણીનો હુકમ થયો, ગ્રાન્ટ પણ મંજૂર, ટેન્ડર પ્રક્રિયા ન થતા કામગીરી શૂન્ય. વર્ષ બે હજાર સોળમાં શરૂ કરાયેલી કોલેજ હજુ બિલ્ડિંગ વિહોણી. પાટણના હારીજમાં સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજની દશા બુરી બેઠી છે. સરકારી વિનયન અને વિજ્ઞાન કોલેજ છેલ્લા આઠ વર્ષથી હારીજમાં કાર્યરત છે. આઠ વર્ષ જેટલો સમયગાળો વીતવા છતાં બિલ્ડિંગની કામગીરી નથી થઈ શકી. સરકાર દ્વારા કોલેજ માટે બત્રીસ હજાર એકસો પાસઠ ચોરસ મીટર જેટલી જમીન ફાળવવાનો હુકમ થઈ ચૂક્યો છે. શિક્ષણ વિભાગમાંથી પણ રૂપિયા ઓગણચાલીસ પોઈન્ટ પચાસ કરોડની મંજૂરી મળેલી છે. કોલેજનું બિલ્ડિંગ બનાવવા વહીવટી મંજૂરી પણ આવી ગઈ હોવા છતાં કામગીરી શૂન્ય છે, જેને લઈને નગર વિકાસ કમિટીએ મુખ્યમંત્રી અને શિક્ષણ વિભાગમાં લેખિત રજૂઆત કરી છે.
હારીજમાં બે હજાર સોળમાં કોલેજની મંજૂરી થઈ ગઈ, પણ પોતાના બિલ્ડિંગની મંજૂરી થઈ નહીં, એટલે આ કોલેજને સ્કૂલમાં ચલાવવું પડે છે. તે વિદ્યાર્થીને ખૂબ જ તકલીફ પડે છે અને એડમિશન પણ ઓછા થાય છે. તો ત્યારે આના માટે અમે માનનીય મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ સાહેબને રૂબરૂ રજૂઆત કરી, તો તેના અનુસંધાને આ હારીજમાં કોલેજ માટે પાંચ પોઈન્ટ અઠ્યાવીસ કરોડની વહીવટી બાંધકામ મંજૂરી મળી ગઈ છે, પણ છતાં તંત્ર દ્વારા આજ સુધી બાંધકામનું કામગીરી કરવામાં આવેલી નથી. તો અમારી એવી માંગણી છે કે ઝડપમાં ઝડપી જે આ હારીજની કોલેજનું બાંધકામ કરવામાં આવે. સરકારનો નિયમ છે કે બઢેગા ઇન્ડિયા તો પડેગા ઇન્ડિયા, તો આ આ સૂત્ર હારીજમાં ક્યારે લાગુ પડશે? સરકાર અત્યારે શિક્ષણ ક્ષેત્રે તો ખૂબ જ મોટી મોટી વાતો કરતા હોય છે, દરેક જગ્યાએ મોટી મોટી કોલેજો બનાવતા હોય છે, તો અમારા હારીજ શહેરમાં ઢીલી નીતિ કેમ છે?
પાટણ જિલ્લાના હારીજમાં આ સરકારી કોલેજ વર્ષ બે હજાર સોળમાં શરૂ કરવામાં આવી હતી, જે કોલેજ શરૂ થઈ ત્યારથી મોડેલ સ્કૂલના મકાનમાં ચાલી રહી છે. હારીજ રાધનપુર હાઈવે રોડ પર આવેલા સહકારી જીનની જમીન છેલ્લા પાંચ વર્ષ ઉપરાંતથી મામલતદાર કચેરીના મકાન બનાવવા અને સરકારી કોલેજના નવીન મકાન બનાવવા તંત્ર દ્વારા ફાળવવામાં આવેલી છે, પરંતુ હજુ સુધી કોઈ જ કાર્યવાહી શરૂ કરવામાં આવી નથી.
ટેન્ડરિંગ પ્રોસેસ કરવા માટે એમને કહ્યું કે પૂરેપૂરી વહીવટી મંજૂરી તમારે જોશે, એટલે અમે પૂર્ણ વહીવટી મંજૂરી માટેની ફરીથી અમારા પ્રિન્સિપાલ થ્રુ કમિશનર કચેરી અને વિભાગની અંદર વહીવટી મંજૂરીની પ્રોસેસ કરી અને વહીવટી મંજૂરીની પ્રોસેસ પછી વહીવટી મંજૂરી મળી અને અમે ત્યાં આરએનબી હારીજને અમે સુપ્રત કરેલ છે. અને અત્યારે એની અંદર લગભગ નવી વહીવટી મંજૂરી અનુસાર એની પર ડિઝાઇનની બધું બનાવેલ, એસઓઆર પરિવર્તન થયેલ, તો એ પ્રમાણે ફરીથી અંદાજ બનાવી અને નીચે આપણી જ્યાં જમીન ફાળવણી કરેલ છે ત્યાં પાણી બહુ ભરાય છે, એટલે આરએનબી ના ડી સાહેબ દ્વારા એવું કહેવામાં આવેલ છે કે કદાચ જો પાયો ભરીએ ઈંટોનો તો એ જમીન ફ્યુચર આજથી સો વર્ષ પછી પણ જો એ બિલ્ડિંગ બેસી જાય તો એ સરકારના પૈસાનો વેડફાટ થાય. એટલા માટે એમને પાઇલ ફિલિંગ માટેનો ત્યાં ડિઝાઇન ચેન્જ કરવા માટેનો લેટર કરેલ છે ડિઝાઇન સેક્શન ગાંધીનગરની અંદર. તો એની લગભગ હમણાં જ અમારા પ્રિન્સિપાલ શ્રી ટેકપાલસિંહ આનંદ સાહેબ દ્વારા અમે મુલાકાત કરેલી અને એમને આરએનબી તરફથી એવું કહેવામાં આવેલ કે પંદર એક દિવસની અંદર એનો કોઈ જવાબ આવશે ત્યાર પછી આપણે ટેન્ડરની પ્રક્રિયા આગળ હાથ ધરીશું.
શરૂઆતી વર્ષોમાં સરકારી કોલેજમાં વિદ્યાર્થીઓની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો થઈ રહ્યો છે, પરંતુ કોલેજ મકાન બસ સ્ટેન્ડથી દૂર પડતું હોય સંખ્યા ધીમે ધીમે ઘટી રહી છે. હાલ કોલેજમાં બસો જેટલા વિદ્યાર્થીઓ અભ્યાસ કરે છે. જ્યારે રોડ એન્ડ બિલ્ડિંગ વિભાગમાંથી મળતી માહિતી મુજબ બિલ્ડિંગ માટે વહીવટી મંજૂરી ચાર માસ પહેલા આવી ગયેલી છે, પરંતુ મંજૂરી પાંચ પોઈન્ટ અઠ્યાવીસ કરોડ રૂપિયાની આવી છે, જેની સામે બાંધકામનો ખર્ચ ઓગણચાલીસ પોઈન્ટ પચાસ કરોડ જેટલો છે. ત્યારે જોવું રહ્યું કે હારીજના વિદ્યાર્થીઓને પોતાની બિલ્ડિંગમાં અભ્યાસ ક્યારે કરવા મળશે. Bureau report, V T V news.
ગજબની આ વાત કહેવાય કે શાળામાં કોલેજ ચાલી રહી છે અને તે પણ છેલ્લા આઠ વર્ષથી. વિચારવાથી પણ કેવું લાગે છે, પણ આપણે ત્યાં તો બધું જ શક્ય છે, કારણ કે તંત્રની મહેરબાની જ એટલી બધી છે કે બધી જ પ્રક્રિયાઓ પૂર્ણ થઈ ગઈ છે, પણ તંત્ર પાસે ટેન્ડર પ્રક્રિયાનો ટાઈમ જ નથી અને તેથી ભોગવી રહ્યા છે આ વિદ્યાર્થીઓ. શાળામાં કોલેજનો અભ્યાસ કરી રહ્યા છે અને હવે આશા તો માત્ર એ જ રાખી શકીએ કે તંત્ર વહેલી તકે જાગે અને હારીજના વિદ્યાર્થીઓને પોતાની બિલ્ડિંગમાં કોલેજનો અભ્યાસ મેળવી શકે.